ગત સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં એક અકસ્માત મોડ દાખલ થયેલ જે સંદર્ભે એના જે ફરિયાદી છે અથવા જાણ કરનાર છે એ રાજેશભાઈ જયસ્વાલ એને જાહેરાત આપેલી કે પોતાનો પુત્ર અમરકાંત વર્ષ વીસનો ગળા ફાંસે ખાઈ અને આત્મહત્યા કરેલ છે તે સંબંધે પોલીસે અકસ્માત મોડ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી જે દરમિયાન એક સુસાઇડ નોટ મળેલી જેનો સુસાઈડ નોટને પોલીસે કબજે લઈ અને હસ્તાક્ષર નિષ્ણાંત અભિપ્રાય માટે એફએસએલમાં મોકલેલ જેમાં એનો અભિપ્રાય હમણાં જ આવેલ છે કે જે સુસાઈડ નોટ છે એ મરનાર અમરકાંતે જ લખેલી છે જેના ઉપરથી અકસ્માતમાં જે સુસાઈડ નોટ છે એમાં એને જણાવેલ કે પોતાને પોતાના જે મકાન માલિક છે એમના પુત્ર વધુ નીલમ યાદવ અને એક અન્ય સ્ત્રી શીતલ ગુપ્તા એને અને જે છે એની સાથે મૈત્રી કરાવી અને આ જે મરણ મરણ જણા છે એની પાસેથી સિત્તેર હજાર અને પચાસ હજાર જેવી રકમ બંનેએ લઈ અને એની સાથે પ્રેમનું નાટક કરી અને આની સાથે છેતરપિંડી કરે એ સંબંધે એને લાગી આવતા પોતે આ ઘણા ખાધેલ છે અને એ સંબંધની સુસાઈડ નોટને એફએસએલનું સમર્થન મળતા પોલીસે હાલ જે છે બીએનએસ એકસો આઠ મુજબ ગુનો દાખલ કરેલ છે અને જે આજે છે આરોપી નીલમ યાદવ એની ધરપકડ કરેલ છે અને અન્ય જે છે શીતલ ગુપ્તા એની ધરપકડ કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે